લા, ચોપોય વાખેલો. પછી હળગુવાળી ફળિયું લાવી હે આજ તો. આજ તો મસ્ત બેઠો બેઠો બપોરે શાક બનાવો. ફળિયું લાવીને બેઠો બેઠો શાક બનાવો. ઓહો, મારી બેટી કોઈ કેટલી આવી છે આજ તો કોઈ. ઓહો હો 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 હો. અત્યારે થોડો આગળ તો મોહન હો બધું એટલે મેં ખાય. ઓ તો મારો બેટો નોની નોની રાશિ છે. હરગવારી ફળી આજ તો મારા ઘરને ખુશ થઈ જાય કે આજ તો ફળિયાનું શાક બનાવ્યું હોય ને આ બનાવ્યું હોય ને તે બનાવ્યું હોય. આ તો મારી હરગવારી ફળીઓ કેટલી આવી, એટલે મોટી મોટી આવી છે ને. આ તો બેટી તો મૂડ આવશે ખાવાનો. મારે આવી તો કોઈ દાડો પાળી જ નથી, આવી તો કોઈ દાડો પાળી જ નથી ફળીઓ. બસ બસ, આ જગ્યા સારી છે, ભલે પડ્યું. બસ ચાવી શોખ પડી, આપણે તો કોઈ જવું હોય છે મારે. હા હા હા. એ ઓય જો કે પીલે તું, ઓય જો કે એ જ દાવા દે, પેલે જ દાવા દે. બાઈક ભલે પડ્યું હોય, બાઈકની ચિંતા નથી મને તો. એટલે આ પેલી વળજી લોબી લોબી, આ તો મારા તો કિસ્મત ખોલી. લા વાહ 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 વાહ, આ તો કોઈ ફળિયું આવી ગઈ. એટલે ઉભર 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 ઉભર, પેલા કલા થેલી પાડો ઊભી.
એટલે બાઈક આ મોહણમ કયો મેલીને ગયો હશે? મોહણમ પડ્યું છે, ઊભા રહો ને તો આજ તો આજુબાજુ કોઈ દેખાતુંય નથી. લેવા જ જરૂર ને આપણું આજ તો કોમ થઈ. એટલે આ ચાવી તો મોય હતી ને, હું તો લોક જ તોડીને બેઠો હતો. બરોબર, સાલું તો થોડું સેટે થઈને કરવું, કદાચ આટલા ઢુકડો હોય તો વપરાય ના.
હાય, આ તો આટલો શાક ઘણી વેનાઈ ગઈ, ઘણી વેનાઈ ગઈ. આજ તો બેઠો બેઠો શાક બનાવશો, ખાવું બેટી. આજે ઉપાડવા દે ને બેટી, ચકાચક. હવે તો ઘણી ઊભી છે, પણ આપણે એ તો નહીં જ લાવી. આટલું તો શાક ઘણું થઈ ગયું મારે તો. હવે બે જણા ખાવા, મોન માર ઘરવાળી છે ખાવા, આજ તો ખાઈને ખુશ થઈ જાય. મારું બાઈક, મારું બાઈક, મારું બાઈક લા ચઈ ગયું લા? હે મારું બાઈક લા, લા કોઈ ઊભું કર્યું તો બાઈક કોણ લઈ ગયું? હનુમાન દાદા, તમે એ બેઠા હો ને મારું બાઈક જાતો રહ્યો. એ હનુમાન દાદા, હું તો મફતની ફળિયું લેવા આવ્યો હતો, ખાવા આવ્યો હતો, મારું હેરમાં મારું બાઈક જાતો રહ્યો. હવે હોય તો કોણ હશે એવા કે મારું બાઈક જાતો રહ્યો? એ મારા લગ્ન. એ હનુમાન દાદા, આ ફળિયું તારા હોમે મેલીને બધે કર્યું, મારું બાઈક જાતો, બધા રાખીને પાછો લવરાવજે.
એટલે ખરગા, શું લઈને આવે તું?
સંપલ મળ્યા છે મને તો.
તો મને બાઈક મળ્યું આજ.
ક્યાંથી?
આ મોહણમ પડ્યું તું એકલું, મો લઈને હેડ્યો બ્રો. આપણે તો હેડતો તો બેને કોમ થઈ ગયું.
કોઈ ભાતો નથી.
કોઈ ભાતો નથી, હેડ ને હવે.
માર તો શું કામ છે?
સંપલ ના લાયે?
માર તો સંપલ તે હોવાનું કીધું, તારે કોમ શું છે?
એટલે સંપલ એ 4 મહિના ઘેર છે, બેસ તો હેડ. બે જણાને કોમ શું? આજ તો દાડો આપણે સારો ઉગ્યો. કોઈ ભાતો જ નથી પેલું.
પાલ તો કોઈ નહીં, પણ તું જે પાડ દે મને.
ના ના, એમ તો મને આવડે છે.
શું આવડે છે?
બાઈક તો આવડે છે સારું આમ બરી.
તો પાછું કેમ થાય છે પણ?
એટલે હવે નહીં.
પાછું થાય છે?
પાછો જાય તો આગળ જાય તો તાર બેસી રહી.
હા,
ડોક્ટરને ઓળખે કોઈ?
ડોક્ટર ને હોવે
હા હો, તો હાડકનો છે ને, કદાચ ભાગે કરે તો આપણે અહીંયા તો
ના, હાડકાનું નથી, મચ્છર ગંધા નો, મચ્છર ગંધા પડી હોય.
હા જે હોય તો તાર ભાગે હોય હેડે ફરગા નંબર ડાયરેક્ટ જ ઉપર લાવી રહ્યો ડોક્ટરનો.
હા હા
શું કે આપણે તો આપણે કદી બાઈક તો હાંકતા નથી બે જણા એકે, કદાચ ભગા કરે ને તો ડાયરેક્ટ ફોન કરવા જ થાય.
હા, તમે દવાખાને થાવા થાના ચોરીને લાવી તમે.
એ તો થાવા થતર કોઈ ના હેડવાજી તું તાર હેડવાજી.
અપાળી ના તો હેઠ, અપાળી ના, અપાળી હેડવાજી, કોઈ હેડવાજી
અને ઘરે ફોન કરીને કેમ તું તાર તો ઘરે ફોન એમ કરીને એમ કેમ કે અમારું કોઈ નક્કી નથી આજ.
ના, મારો નક્કી ગાધો છે તો હેડવાજી નથી હેડવા.
તો તાર
હે હનુમાન દાદા, હવે તારા વિશ્વાસ હે તો બાઈક લઈ આલ દે મને, ખમાન મજા તું કર દે. હે હનુમાન દાદા, એ બજરંગ બોલી દાદા, મારા બાઈક અલા સંભળ કોણ લઈ ગયું? માર તો સંભળ. હે હનુમાન દાદા, મારા સંપલ કોઈ લીધા તો આ તો મારા દાડો એવો ઉગ્યો હે કે ખતરનાક ઉગ્યો. જવા દે મને, આગેવાન કર. કાકા, મારા બાઈક જાતો રહ્યો.
શું થયું?
હું ગયો તો મોહનમાં ફળિયું વેણવા.
તો મોહરમ કેમ જતા તે?
હું ફળિયું વેણવા ગયો તો ફળિયું લાવીએ
સરગુવાની રે ફળીએ તો પણ બાઈક લઈને શું કામ છે મોહરમ?
જેની હોય એની. મુકો શાક પરની ફળિયું લઈને આવું એટલે લેવા ગયો તો મારા બાઈક જાતો રહ્યો મોહનમ તે.
હેડ તો જબરાય ને.
હેડતો તો ગયો તો પણ મુકો એટલા સુધી હેડવું એના કદી પગ દુખે.
હવે બેસ તું હોય, એનો કોક કરે આપણે.
મારે ફળિયું ફળિયું દેખાવી.
એમ કરો,
હા,
પેલા કાકાને ફોન કરું.
કાકા ફોન કર, મારે બાઈક જાતો રહ્યો.
કોક કરે
હું તો કાકા કરી ગયો તો કાકો ઘેર નથી.
તો પછી અહીંયા મંદિર છે આપણે પેલા હનુમાન અહીંયા ના થાય મંદિર પ્રાર્થના કરી દે.
મારા સંપલે જાતે રહી ગયો તો મારા સંપલ કોક લઈને જાતો રહી ગયો તો.
મંદિર ગયા અહીંયા સંપલ લઈને જતો રહ્યો.
ઓવે
કરમનો ભમરાળો હે તો એમ કરે તો કાકો ઘરે નતા કે તો પોલીસ સ્ટેશનમાં હું ફોન કરું, હમણાં પોલીસ વાળા આવે છે.
હા, ના નતા કાકો ઘેર.
આ તો કેસ કરી નાખા, ખબર પડે ને ચોર નહીં.
મગર તો બાઈક ના પૈસા હતા એ લીધા.
એ પૈસાની બળતરા છોડી તો બાઈક તાર વળતો લાવ. હું પોલીસ સ્ટેશનમાં ફોન કરું.
મારો બાઈક લઈ આલો ગમે એમ કરીને. હું તો હા કરો, ફોન કરો તરત.
ના, પોલીસ વાળાને ફોન કરો. હેલો, હોવા પીઠાપરાથી બોલો. અમારે ભાઈને બાઈક ચોરાઈ ગયો છે. હોવા હોય આવો આવો હેડો.
અલ્યા, મારો બેટો પેથાપુરા સરપંચનો ફોન આવ્યો હતો, કોઈક મેટર બની છે, હવે મારે ઇમરજન્સી આવવું પડશે.
કાકા છે મદદ ના આયા તમારા પોલીસ વાળા?
અરે આવતા હશે હમણાં, ના ચમાવે.
કાકા, મારે તો જીવી નહીં રહ્યા, મારે તો બાઈક જોવે.
આ ભાઈ આયા, આ આવે રારા. હા સાહેબ.
શું સરપંચ, ફોન કર્યો તો? રોમ રોમ.
આ ભાઈને બાઈક ચોરાઈ ગયો મોહરમથી.
મારું બાઈક મારું બાઈક ને સંભળ જ આતે રહ્યો.
બાઈક ચોરાઈ ગયું છે? ચારે ચાર સોરવાનું ચારે.
આ
આ મંદિર જે પ્રાર્થના કરવા ભગવાનની પાસે સંપર્ક કોક દી લઈને ગયો ને.
એ સોરને તો ગોતવો પડશે. મને હોની છે ને આ સોરીની ચાર પાંચ તો બીજા ફોન આવી રહ્યા છે કે મારે સોરી સીધે, મારે સોરી સીધે.
આ ચોરી બાઈક જ હશે.
એટલે આ સોરને તો મારે પકડવો જ પડશે આજ તો.
મો તો ફળિયું વેણવા આવ્યો તો ફળિયું વેણ્યો તો 10 મિનિટ જીતી, એટલી વાર આવતા આવતા તો બાઈક જ આવતો રહ્યો. પછી અહીંયા હનુમાનના મંદિરે ગયો.
અરે કઈ જગ્યાએ સોરવાનું મને બતાવ તો.
લેડો આપે તપાસ તો કરો.
લો હાલો, હું બતાવું.
જોડો,
હા.
ક્યાં પડી તો બાઈક તારું?
બાઈક ઓય પડ્યું હતું.
આ જગ્યાએ સોરવાનું
ઓવે, મેં તો 4 દાડા ખાવાનું તો કહું, મારા કાકા બાઈક લઈને આવ્યું હતું, હેલ્મેટ આવતો રહ્યો. મારા કાકો આવે તો મને મારશે.
હોય. ટાયર તો હું હેડેલું છે.
આજે નો આમથી કોમ જ જોયું છે બાઈક તો.
તમારા બડે સોર ચેમ નથી આવ્યો હશે?
હવે તમે ઠા રાખો, અમને શું ઠા હોય?
બાઈક તો આમ જ જોયું આજુ કે.
બોલા સીલો તો પડી ગયો છે.
પેલા રીઢા ગુનેગાર છે ને એને તપાસ કરો એની.
મારે તપાસ તો કરવી પડશે. ચાર પાંચ ઓલરેડી કેસ આવી ગયા છે સોરીના, તો સોરને તો ગોતવો જ પડશે. અને મારે ઉપરથી દબાણ છે
પણ તમે એવું કરો કે કોઈ દાડો બાઈક ના લઈને દે કોઈનું.
તું ખસે ને તમને ખબર હોય તો
કે તમારે નોકરી બચાવી હોય ને તો આ ચારે ચાર સોર
પેલા ભજાનું નામ મારું ઘણી વખત આવે ચોરી.
બધાનો એ
હા
એક તો પદર
પદો જેવો છે, એને મારે ઘરની તપાસ કરવો પડશે.
હા, એ
ખરગા એટલે હલવાયા, બાઈક બંધ થઈ ગયું હારું.
હા ચપ. શું શું શું?
એટલે કોક કર કર કર.
હા
આ હારો બાઈક વાળો ભિખારી જ લાગે છે.
ચપ.
પેટ્રોલ તો મળે છે નહીં. હવે તો હલવાયા, કોક આવશે હારું તો
આપણે કોઈ ગાડી કઈ ચાલુ થયું હોય તો
શું કરું? હું તો વર કીક મારું, કીક મારવા જઈ કદાચ ઉપડે ના. કોઈ લાગતું નથી કે ઉપડે.
હા
કીધું નથી. એટલે આ પેલું બાઈક નથી દેખાતો તોને?
મારું બાઈક કે પેલું તો
ખરગા બાઈક તો ઉપડતું નથી. એટલે પણ એમ કરે હવે કે તો આપી બી ઉપાડે ન કે એમ કરે મને ભોડા ઉપર ઉપડાય મને તો. હા લે, ઉપડે તો ઉપડે, કર તપાસ લે. હારું વજન વાળું નહીં.
એક કામ કર, તું ઘોડા ઉપર ઉપાડ, આમ તો નહીં ઉપડે મારથી.
હા તો તમે ભોડા ઉપર ઉપડાવું ને ડાયરેક્ટ ઉપડે ઉપડશે અલા હેઠો તો મારી દીધી.
તું ઘોડા ઉપર ઉપાડ, હું નહીં ઉપાડી, તું ઉપાડી દે. ના પણ ઉપાડી તું કે હેડો છે લે.
લે તો બે દાણા ઘરે ભોડા ઉપર મનથી નહીં ઉપડે, ઘરે ખાવા ઓછો હાલે છે.
એટલે પેટ્રોલ તો હતો બાઈકમાં, એટલે પેલા ઉપાડવાની કોશિશ કરી.
ના પેટ્રોલ નતો.
હેડો હેડો.
લે ઉપાડી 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 ઉપાડી. કોણ એ?
શું કરો છો?
અલા ના, તમે કોણ?
આ મારું બાઈક, મારું હે, મારું બાઈક ક્યાં તો
અલા બાઈક મારું છે છેટો.
ઓમાય લે,
એ કોણ
ચાવી આ માર સંપલ દે,
ઓમાય ઓમાય તો ઓમાય.
તમે? કોણ એ?
આ માર સંપલ લીધે, આ માર સંપલ લીધે,
કોણ તમે? કોણ છો? કોણ તમે છો? કોણ તમે?
મારું બાઈક ક્યાં તો?
અલા સ્પીકર પડી ગયો.
ઓ કાકા, કોલરીથી પકડવાળો તું કોણ?
હું લ્યા તમારા ચા બેન ગોતતો હતો.
પણ છો કોણ?
ઓય ભાઈ, પોલીસ સ્ટેશન પોલીસ વાળા છે.
ઓય, આ કોલરી
અરે પોલીસ વાળા પણ બાઈક તમારા મંદિર તમે ચોરી કરી લાવ્યો.
એટલે પણ થોડા વર્ધી પહેરીને તો આવો એટલે અમને ખબર પડે. અલા સરપંચ, અમે સોરી દેવા લાગે, તમે
એટલે
પણ બાઈક
તમારું વિચારો.
વર્ધીને તમારે શું લાગે?
તો અમારું છે.
હું તમારા સાદા ડ્રેસમાં ચેટલો દાડો ગોતતો હતો,
અબલું સાહેબ,
તારું નામ તો કાયમી ચોરીમાં જ આવે છે
જેટલી ખોટી
અબલું સાહેબ, બાઈક
ગામમાં.
પણ કાયમી આજ ના હોય હું.
અમારું હોય.
તમારું છે. એ ભાઈ ઓમાય, આ તો શું કહે છે કે આ બાઈક તો મારો છે.
મારે સંપલે લીધે હતો તો મને કે બાઈક મારું હે, મારે સંપલે મારે.
અલ્યા સંપલે તમે
અલા સંપલ બૂટ પહેરવા દે, તું ખોટો આરોપ મત લગાય તું.
હવે તારે
અબલ્યો, આ બાઈક આ ભાઈનું હોય ને અમે ચોરી કરીને લાવ્યો હોય, લાવો સોપડી લાવો.
હા
એ બાઈક તમે ફરિયાદ લીધી છે તો તમારે ફરિયાદ તો હશે ને, લાવો.
સોપડીની વાત રહી.
સાહેબ આ પડ્યો ભાડો, મારે સંપલે મારે સાહેબ.
પણ આ મકાન બૂટ પહેરવા છે.
એટલે તમે સંપલ તો થોરો છો, બૂટ તો
પણ તમારે આટલા પગ બચે આવશે આ ભાઈ સાહેબે મારા માપુમાં પડી રહ્યા. દેખો સંપલ
ઓલે સંપલ તો તારો છે.
એટલે નોમ લખેલું સંપલ ઉપર તારો છે એમ.
નોમ તો નથી પણ સાહેબ એ આ બુકારી
એ સંપલ ની આરસી બુક લે, સંપલ ની આરસી બુક.
અલ્યા સંપલની આરસી બુક ન હોય, તમે આ બાઈક તો થોડો થોડો સંપલ નહીં થોડો છો.
એવી સજા આલો કે જિંદગી પર યાદ કર કે મારા બાઈક ના લીધે.
લેવડો મારા હાથે તમે હેડો. કોણ છો હવે છે ને લાતો કે ભૂત બાતો છે માને એમ નથી.
હા સાહેબ, હબળો હબળો, મૂકો હબળો, તમે મૂકો હબળો પેલો, મૂકો હબળો તમે પેલો, હબળો હબળો હબળો, મારી વાત તમે હબળો.
તમે ગુનો કબૂલ કરશો નહીં મને. તમે બાઈક તે બાઈક શોધે છે કે નહીં શોધે? હા બોલો.
આ સંપલ થી તમે ખાલી મેલો મનો આ સંપલ થી મેં સોરી હતા.
હા
એટલે ફોન
અલ્યા મારો બેટો આ સોર કેટલો ઉડે છે? આપણે વાંચ લીખી તો લે તું ઉડ્યો ચપ, ઉડ્યો ચપ, કબૂલ કર્યો ચપ.
સંપલ લાવવા લઈ જાય માર દો મને. હબળો, હવે છે ને સંપલ નો પોસ્ટ તોડી નવા લઈ આલો ને. પણ હવે સર તમારે હું સરપંચ ને જોવી આલો, માર દો મને.
ના સંપલ નથી ધોતા તો ઉડ્યો જ જમ.
પણ હવે થોડી જ વાત કરો સરપંચ, હવે સોડામાં કોઈ દાડો ચોરી નહીં કરે.
ના બે દંડા તને પડતાડવા પડશે, બે દંડા તને ખોરાવા જ પડશે.
ના સાહેબ, માર દો મત સાહેબ.
સાહેબ ફટકારા બરાબર એમ
ના સાહેબ, એટલે સરપંચ તમે મરાવો છો ભેળા રહી.
હરકો ખોરે.
કદી ચોરી ના કરે.
ના સાહેબ, જો મારો સાહેબ, હવે કોઈ દાડો ચોરી નહીં કરું.
આજ પછી તો સોરી તારો નોમ આવ્યો ને તો તારી કેવી હાલત થાય તને ખબર છે ને?
બરાબર. હા સાહેબ, હવે કઈ
સેન્ટર જેલ ભેગો કરી નાખ્યો.
સાહેબ હું હેડું.
તારી તો વાઈટ જ ધોવાની હતી, ચોરી કેમ કરી હતી?
સોરી સાહેબ એમ કરી હતી.
હા.
હું જો મોહણા ઉપર, બરાબર?
હા. હા.
મોહણે આજુબાજુ ભાલ્યું, કોઈ હતું નહીં.
હા. હા.
હું કીધું ડ્રાઈવર મરી ગયો છે અને એને હળગાયો એ પૂરો છે, એટલે હું કીધું ડ્રાઈવર મરી ગયો છે, હવે હું બાઈક એકલું ખોટું પડ્યું છે.
એટલે તું અહીંયા ગયો તાર લાશ હળગતી હતી.
હળગતી રહી હતી. પાછા હું હેડ્યો પરો લઈ. હું કીધું આપણે કોમ થઈ ગયું, ડ્રાઈવર મરી ગયો છે, હવે કોઈ રણી ધણી થાય નહીં, એટલે મેં ચોરી કરી. નકર હું ચોરી કરે એવો લાગો છો?
ના હવે તો થોડો અમને આવે ત્યાં તારા ઉપર તો 8 ગુના લાગેલા છે ઓલરેડી. કેટલા? 8 ગુના.
હાથ વધ તો હાથ વાર પ્રમાણે જ આવે, આઠમાં વધારે ચેક કરી તમે.
એ તો હવે તે ચોરી કરી છે, વધવાનો જ છે કે હવે તારે એમને તો છોડવામાં આવશે.
ફટકારા બરાબર ના નહીં.
મેથી પાક તો થોડો ગાલવો પડશે.
ગોંદ બોજીને આલો, શિયાળાનો ખૂબ હેઠો મેથી મત આલો, મેથી મું નથી ખાતો.
જીવન મેથી જ તને ખવડાવવી પડશે. કેરી બેરી દુખી ન તારી.
ના ગોંદ આલો તું. ઓ તારી બળે રે. બસ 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 બસ, આટલું સાહેબ, એ સાહેબ ઘણું થઈ ગયું. અમારા ગામના સરપંચની તો આબરૂ રાખો.
સરપંચ, આ સોર છે ને, આ સોરી તને કબૂલી પડી છે.
હા,
અને જો આજ પછી એ સોરી પકડવાનો ને તો તમારું હું મનશું ને ડાયરેક્ટ સેન્ટર જેલ પેલો ભેગો,
હા, છેડા સાબરમતી મિલ ગયો એમ.
ડાયરેક્ટ સાબરમતી ભેગો
પછી સરપંચ મેં સોરી એટલે જ કરી કે ડ્રાઈવર મરી ગયો છે, આપણે બાઈક કોમ આવશે.
સરકારી ચોરી હવે કોઈ ચોરી ના કરી લે કાઢ.
લેતો તો ઓની માફી માંગી અને એનું બાઈક આલવું.
ભલે તને શરમ ના આવી, મોહણમાં બાઈક મિલીને જાતા.
સાહેબ,
તમે મારા હારું આટલું કામ કર્યું, વગર પૈસા નહીં ફૂલ આલો હો. તમે ધન્યવાદ કહેવાય હો કે આવા પોલીસ વાળા આપણે ગુજરાતમાં કોમ છે.
હા
માફી માફી માંગવાની, માફી માંગ.
એ માફી હાલ દો.
હરખી રીતે.
એ માફી માફી માફી.
તારું મોઢું પાડવાની.
લઈને.
ના લીધું.